હલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં ભરતી આવી છે. પોસ્ટ વિવિધ પોસ્ટ છે અને કુલ જગ્યા 47 જગ્યા છે. લાયકાત પોસ્ટ મુજબ છે અને છેલ્લી તારીખ 5/4/2024માં જે છે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો આપણે ઇન્ડિયા પોસ્ટમાં બેંક શૈક્ષણિક લાયકાત શું રહેશે, ઉંમર મર્યાદા અને અરજી ફી અને જે ખાલી જગ્યા છે અને બધી માહિતી, તો પસંદગી પ્રક્રિયા અને અરજી કઈ રીતના કરવી અને મહત્વપૂર્ણ તારીખ, એ બધી આપણે ડિસ્કસ કરવાના છે. તો આ રીતના આપણે અરજી પ્રક્રિયા વિશે બધી ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. તો આપણે વિડીયોમાં બનાવી રહ્યો એટલે તમને પૂરી માહિતી છે આપણે વિડીયોમાં આપવાના છે, બરાબર? તો આપણે વિગતવાર બધી ચર્ચા કરવાના છે. સંસ્થા છે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક, બરાબર? અને ખાલી જગ્યા 47 છે અને એપ્લિકેશન મોડ એટલે તમારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા આપણે સત્તાવાર વેબસાઇટ પણ આપેલી છે, એટલે કોઈ મિત્રને કંઈ ડાઉટ ન રહે, બરાબર? તો અહીંયા આપણે જે વેબસાઇટ, સત્તાવાર વેબસાઇટ છે, એના પર જઈને તમારે છે એ ફોર્મ ભરવાનું રહેશે. અને ઇન્ડિયા પોસ્ટ બેંકમાં શૈક્ષણિક લાયકાત છે એ ગ્રેજ્યુએશન છે, એટલે બરાબર સ્નાતક હો તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. કોઈ પણ યુનિવર્સિટીનું માન્ય યુનિવર્સિટીમાંથી તમારું જે સર્ટિફિકેટ હોય, એમએ કરેલું હોય તો બીએસસી અથવા બીએ કોઈ પણ ડિગ્રી ધરાવતા હોય તો તમે આમાં છે સરળતાથી ફોર્મ ભરી શકશો મિત્રો. અને આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની આગળ વાત કરીએ પ્રમાણે, બરાબર? ઉંમર મર્યાદાની વાત કરીએ તો આપણે 18 વર્ષ, સોરી, 21 વર્ષથી 35 વર્ષના ઉમેદવાર છે એ આમાં ફોર્મ એપ્લાય કરી શકશે. અરજી ફી અને આપણે એસસી અને એસટી માટે છે 150 રૂપિયા અને જે બાકીના બધા છે માટે 750 રૂપિયા છે, એ આમાં તમારે ફી ભરવાની રહેશે મિત્રો. એટલે કયા કયા આગળ રાજ્યમાં જશો, કયા કયા રાજ્યમાં તમને નોકરીનો ચાન્સ મળી શકે છે, કઈ કઈ જગ્યામાં કેટલી કેટલી જગ્યા પણ છે એની પણ આપણે વાત. ગુજરાતમાં કુલ આઠ જગ્યા છે, પછી દિલ્હીમાં પાંચ, બિહારમાં એક, હરિયાણામાં ચાર જગ્યા અને ઝારખંડમાં એક જગ્યા, પછી મધ્યપ્રદેશ છે, પછી બરાબર આ રીતના છે. તમારે વીડિયો સ્ટોપ કરી અને બધી જગ્યા કઈ કઈ રાજ્યમાં કેટલી કેટલી જગ્યા છે એ બધી તમારે વીડિયો સ્ટોપ કરી અને બધી માહિતી એકવાર વાંચી લેવી, કારણ કે બધું જો વાંચવા જાય તો આમાં મિત્રો છે આપણો વીડિયો છે બહુ લાંબો થઈ જાય, એટલે બધું ડિસ્કસ કરવાનો. અને પસંદગી પ્રક્રિયા વિશે આપણે વાત કરીએ તો ગ્રેજ્યુએશન, એમબી કોઈ પણ હોય મતલબમાં, બરાબર? ના ઇન્ટરવ્યૂના આધારે અથવા જો આરંભિક સ્કેનિંગ, આકાર કસોટી છે, પછી અંક મુલાકાત છે અને મેરિટ ઓર્ડર અને અંતિમ પસંદગી પ્રક્રિયા છે. આ રીતના છે. અરજી કઈ રીતના કરવી? તો આપણે જે સત્તાવાર વેબસાઇટ અહીંયા આપી છે એના ઉપર જઈને તમારા મિત્રો છે એ ફોર્મ ભરવાનું રહેશે. અને કોઈ મિત્રોને ડાઉટ થતો હોય કે કોઈ પ્રોબ્લેમ હોતો તો અમે કોમેન્ટ કરી શકે છે. તો અરજી આ રીતના તમે અરજી કરી શકો છો મિત્રો, બરાબર? જેની વેબસાઇટ છે wwippbonlin.com દ્વારા છે. તમારે એના જે વેબસાઇટ પર જઈ ફોર્મ ભરી શકશો. અને ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે 15/3 જે શરૂ થઈ ગયા અને છે છેલ્લી તારીખ છે 5/4 સુધીમાં છે તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે મિત્રો. તો આ રીતની અરજી ભરતી હતી. તો મળી ગયા નવા નવા વિડીયોમાં, તાર સુધી લઈએ રજા મિત્રો.